હું દીપકભાઈ હવે લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી દર્શન કરવા તો મહાદેવના દર્શન.
હું વિડીયો ઉતાર.
આઠમનો અને હાઈટમ આઠમનો એ મેળો મસ્ત. હાલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે 9, તો આપણે ખાઈ પીને ફ્રેશ થઈ ગયા છીએ. ને આ ટાઈપનો કાંઈક અત્યારનો નજારો આવે છે. જોવા ભાઈ અત્યારે રમવા આવી આવ્યા છે. ને આ બેન જોવો દોડતા દોડતા અત્યારમાં આયલા આવે છે. ને અત્યારમાં આવી ગયા છે અમારા ઉમેશભાઈ અમારી પાસે. કા ઉમેશભાઈ? આ છે મારા પપ્પા. ને અમારા ઉમેશભાઈ ક્યાં જવું છે ઉમેશભાઈ?
મુના કાકા ઘેરે.
હાલો મુના કાકાની ઘેરે જવું છે, એના મારો ભાઈ થાય. તમારા જુઓ આરતીબેન, આરતીબેન હું આરતીબેન? આરતીબેન ને સારું છે. અમારા ગઢામાંની ને અમારા વિશાલભાઈ ની બધા અત્યારમાં મોઢું ધોવે છે. ને એ બધા રાતે 9 9 10 10 વાગે 11 11 વાગે ફોનમાં જોતા હોય એટલે અત્યારમાં કાંઈ જાગી ન હોય કે એટલે એ ઉતા છે. ને એ તો આપણા ભાઈ ગાડી હલવાડી છે કે હવે બધો વરસાદ હમણાં ચાલુ છે ધીમે ધીમે. તો વરસાદ ચાલુ છે ને આ નીકળ્યો ગારો થાય, ધૂળ ને એવું છે કે એટલે આ પાછો બ્લોક બ્લોક ને નાખેલા, ઓલી સાઈડ જ બ્લોક નાખેલા છે. ને આપણે ગાડીઓની લાઈન પડી છે જુઓ તો ઓલા પણ ટુ વ્હીલ ને બે ટેમ્પા ને એક ઇકો ને એવી બધી ગાડીઓ પડ્યું છે. ને અમારા ડોહીમાં જુઓ હા હા કરતા અત્યારમાં આયા પૂગી ગયા છે. ને આ જો કામ ચાલુ છે હજી સલેબનું ને એવું બધું. સલેબ ને એવું ભીડાઈ ગયું, ખાલી પ્લાસ્ટર ને એવું નાખે છે. ને અમારા આરતીબેન અત્યારમાં જુઓ કાંઈક તાણી તાણી રાયડું નાખવા મળ્યા છે. જુઓ આ કેટલો બધો માણાનો મેળો થામ્યો છે. જુઓ તો કેટલા બધા અહીંયા ઊભા છે. આ અમારો છે ભત્રીજો કા ને અમારા દીપકભાઈ આવી ગયા છે અત્યારમાં.
કેમ વિડીયો ઉતાર?
હું દીપકભાઈ હવે વિડીયો ઉતાર ટાટો તો કર હા.
હું વિડીયો ઉતાર. ટાટા.
ને આ છે અમારા માસી છોડીનો પોયરો કા. ઓય ઓય બાય બાય કે તો દાંત તો કાઢ્યા હો ભાઈ, દાંત તો કાઢ્યા.
બાય બાય કે દે. હા યુવરાજ, યુવરાજ.
તો આપણે ધાબા માથે ચડી ગયા છીએ ને ધાબા માથેનો નજારો બતાવું. ને સાધનાબેન ને બધા વાહે વાહે ધોળા આવ્યા ને અમારા ભાઈ જો ડિસ્કો કરવા મળ્યા છે. Lungi dance, lungi dance, lungi dance, lungi dance. ને અહીંનો તમારે કેવો નજારો આવે તમને બતાવું. તો જુઓ તો કેવા લીલા લીલા ઝાડવા છે ને આમ એક નંબરનો નજારો આવે છે. ને જીગા પણ અહીંયા બહુ મસ્ત છે જુઓ. ને અત્યારે છે ચોમાસું એટલે તો બધે વાવેલું પણ હોય ને એમ એટલે લીલો લીલો સમસમ નજારો આવે છે. ને જુઓ કેવું મસ્તીનું લોકેશન આવે છે. અમારા ભાઈ પણ આવી ગયા છે પાછા. હજુ તો વીઆઈ કીધો ને હે એ ભાઈ વિયા ગયા હતા, પાછા આવી ગયા છે. ને અમારા માં જવો અમારા પણ ઊભા છે. ટેણી તારા ઉવા ઉવા આય હાલ. ફાઇનલી તો આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. ને આ ટાઈપનો કાંઈક નજારો ને એવું બધું છે. ને રસ્તો પણ વરસાદના લીધે થોડું થોડું પાણી ભરાઈ ગયું એટલે ખરાબ જેવો છે. ને રોડા પણ બહુ ફ્રેશ થઈ ગયા છે. ને પછી હવે જઈએ છીએ આપણે મહાદેવના દર્શન કરવા. તો મહાદેવના દર્શન કરીએ ને આનો કાંઈક નજારો કાંઈક અલગ આવે છે ને જંગલ જેવો આવે છે. તમે જુઓ તો કેવો એક નંબર આવે છે. ને જુઓ આપણે મંદિરે પૂગી ગયા છીએ ને દરિયાનો કાંઈક નજારો પણ બહુ મસ્ત આવે છે. તો સામે તમને દેખાય ને આ મંદિર છે ને આનકોરનો દરિયાનો નજારો છે. આમાં બ્રેક પણ મારવાની મુશ્કેલ છે. તમે જોવો તો રામ રખડી જાય છે ને એકાશે ફોન જે મારવાની બ્રેક મારવાની છે એ આ સાઈડ આપણે કેમેરો પકડ્યો છો ને ઊભી રાખવી બહુ મુશ્કેલ. મહાદેવના દર્શન કરવા પૂગી ગયા છીએ ને દર્શન કરી લઈ મહાદેવના. ને આ ટાઈપનું મંદિર છે. અત્યારે તો તાળું મારેલું છે, અત્યારે કોઈ હોય નહીં. ને સવારમાં બધે કોઈ જોવો તો કેવું બધું પૂજા ને એવું બધું કરે છે. જય મહાદેવ. ને કાળ ભૈરવ દાદા ની એનકોર બેઠા છે જુઓ તો આ પૂંજારીનો ફોટો છે ને મહાદેવની શિવલિંગ ને એવું છે એ આ ટાઈપ છે, તમને બતાવું તો જય મહાદેવ. તો જુઓ અહીંયા મહાદેવની શિવલિંગ ને એવું બધું છે. ને ભાદરવી આઠમનો અને સાતમ આઠમનો અહીં મેળો મસ્તીનો થાય છે ને પબ્લિક એટલામાં થઈ પબ્લિક ખામતું ન હોય એટલું પબ્લિક થાય છે અહીંયા. ને નજારો પણ બહુ મસ્તીનો આવે જો. ને લોકેશન તમે વાત પૂછો, તમારે ફોટાનું ને એવું પાડવું હોય તો લોકેશન એક નંબર આવે છે. તો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે તો આ વિડીયો કરી આયા એન્ડ. ને નવો વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને વિડીયોને શેર કરી દો એટલે નવો વિડીયો તમારી પાસે જલ્દી પૂગે. ને વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવજો. ને આ વિડીયો કરી આયા એન્ડ. જય માતાજી, બાપા સીતારામ. તો મળીએ હવે આપણે નવા વ્લોગમાં.